હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ અમારા ઉત્તર ગુજરાત એટલે કે મહેસાણા સાઈડનું ફેમસ એવા લીલી હળદરના શાકની રેસીપી. શિયાળા દરમિયાન એકથી બે વાર આ શાક બનાવીને ખાવાથી તે આપણને ઠંડીથી રક્ષા આપી અને આપણી ઇમ્યુનિટીને પણ બૂસ્ટ કરે છે. તો આ લીલી હળદરના શાકની પ્રોપર અને ઓરિજિનલ રેસીપી જોવા માટે વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. તો ચાલો બનાવીએ. તો સૌપ્રથમ લીલી હળદરનું શાક બનાવવા માટે મેં આ ચારસો ગ્રામ જેવી લીલી હળદર લીધી છે. મેં આ યલો કલરની જે હળદર આવે છે તે જ લીધી છે. તેની સાથે એક વાટકી ઝીણી કટિંગ કરેલી લીલી ડુંગળી, અડધી વાટકી લીલા વટાણા અને ત્રણ નંગ મોટી સાઇઝના ટામેટાને ચોપરની અંદર ઝીણા ચોપ કરીને લીધા છે અને તેની સાથે એક વાટકી ઝીણું કટિંગ કરેલું લીલું લસણ પણ લીધું છે. તો હવે સૌપ્રથમ હળદરની આપણે આ રીતે ઉપરની સ્કીન નીકાળી લેવાની છે. આ જ રીતે આપણે બધી જ હળદરની સ્કીન નીકાળી લેવાની છે. તો હવે આ હળદરને આપણે આ રીતે જે દૂધી ખમણવાની ખમણી આવે છે તેની મદદથી આ રીતે બધી જ હળદરને ખમણી લેવાની છે. ફ્રેન્ડ્સ, આ લીલી હળદરનું શાક તમે મારી આ રીતથી બનાવશો તો બહુ જ ટેસ્ટી એવું બનશે અને શિયાળા દરમિયાન બેથી ત્રણ વખત બનાવવાથી તે આપણી ઇમ્યુનિટીને બૂસ્ટ કરે છે અને શરદી ખાંસીથી પણ દૂર રાખે છે. તો મેં બધી જ હળદરને ખમણી અને તૈયાર કરી લીધી છે. હવે મેં આ સૂકા લસણની ફોલેલી પચીસ એક જેવી કળી લીધી છે, તેને શાકની અંદર આપણે આખી જ એડ કરવાની છે. હવે સૌપ્રથમ આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ બનાવી લઈશું. તો દસ એક કળી જેવું આપણે ફોલેલું સૂકું લસણ લેવાનું છે અને તેની અંદર આપણે બે નંગ લીલા મરચાંને કટિંગ કરીને એડ કરી દેવાના છે. તેની સાથે આપણે એક ટુકડો આદુને પણ કટિંગ કરીને એડ કરી દઈશું. આ રીતે મેં થોડીક મોટી સાઇઝનો આદુનો ટુકડો લીધો છે, તેને પણ આ રીતે થોડોક મોટો કટિંગ કરી અને તેની અંદર એડ કરી દઈશું. થોડુંક મીઠું એડ કરી દઈશું જેથી આપણી પેસ્ટ એકદમ ફટાફટ વટાઈ જશે. તો હવે આપણી આદુ, મરચાં અને લસણની પેસ્ટ પણ બનીને તૈયાર છે, તેને આપણે સાઈડમાં રાખી દઈશું. હવે એક જાડા તળિયાવાળા પેનની અંદર આપણે ચાર ચમચી જેવું ઘી એડ કરી દેવાનું છે. ચારથી પાંચ ચમચી જેવું આપણે ઘી એડ કરવાનું છે. પેન આપણું જાડા તળિયાવાળું હોય તેવું જ આપણે લેવાનું છે. તો મેં ચાર ચમચી જેવું ઘી એડ કરી દીધું છે. હવે ઘીને આપણે થોડું ગરમ થવા દેવાનું છે. ઘી આપણું ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમને આપણે સ્લો કરી દેવાની છે. હવે તેની અંદર જે આપણે ખમણીને રાખેલી હળદર હતી તે બધી જ તેની અંદર આપણે એડ કરી દઈશું.
આ સ્ટેજ ઉપર આપણે ગેસની ફ્લેમને એકદમ સ્લો જ રાખવાની છે, નહીંતર હળદર આપણી તળિયે ચીપકવા લાગશે. હવે આ હળદરને આપણે સ્લો ગેસની ફ્લેમ ઉપર સાંતળવાની છે. આ રીતે આપણે દસેક મિનિટ માટે હળદરને સાંતળવાની છે. આ રીતે આપણે કન્ટિન્યુ હલાવતા રહીશું અને હળદરને આપણે સાંતળવાની છે. હળદરને સાંતળવામાં આપણે બિલકુલ પણ ઉતાવળ નથી કરવાની. ગેસની ફ્લેમને આપણે એકદમ સ્લો જ રાખવાની છે, નહીંતર હળદર આપણી તળિયે ચીપકવા લાગશે. આ રીતે હળદરને ઘીની અંદર એકદમ સ્લો ગેસની ફ્લેમ ઉપર સાંતળવાથી તેની અંદર રહેલો તુરાસનો બધો જ ભાગ નીકળી જાય છે. હવે દસથી બાર જ મિનિટની અંદર આપણી હળદર સરસ એવી સંતરાઈને તૈયાર છે, તો તેને આપણે સાઈડમાં રાખી દઈશું. તો હવે એક બીજી કઢાઈની અંદર આપણે ત્રણ મોટી ચમચી જેવું સિંગ તેલ લેવાનું છે. આ સબ્જી બનાવવા માટે આપણે ફ્રેન્ડ સિંગ તેલનો જ ઉપયોગ કરવાનો છે. હળદરને ઘીની અંદર સાતળવાની છે અને સબ્જી બનાવવા માટે આપણે સિંગ તેલનો ઉપયોગ કરવાનો છે. તેલ આપણું ગરમ થાય એટલે તેની અંદર એક ચમચી જીરું એડ કરી દઈશું. થોડીક આપણે હિંગ એડ કરી દઈશું અને બે સૂકા મરચાં એડ કરી દેવાના છે. સૂકા મરચાં અને જીરું આપણું થોડુંક સંતરાય એટલે તેની અંદર તરત જ આપણે જે અડધી વાટકી લીલા વટાણા લીધા હતા તે અંદર એડ કરી દઈશું અને પેનને આપણે તરત જ બંધ કરી દઈશું, જેથી લીલા વટાણા તેલની અંદર સરસ એવા સંતળાઈ જશે. બે મિનિટ પછી આપણે પેનને ખોલી અને ચેક કરીશું તો આપણા લીલા વટાણા તેલની અંદર સરસ એવા સંતળાઈ ગયા છે. હવે તેની અંદર જે આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ બનાવીને રાખી હતી તે અંદર એડ કરી દઈશું. હવે આ પેસ્ટને પણ આપણે બે મિનિટ માટે આ રીતે વટાણા અને તેલની સાથે સરસ એવી સાંતળી લેવાની છે. તો હવે આદુ, મરચાં અને લસણની પેસ્ટ પણ સરસ એવી સંતળાઈ ગઈ છે. તો હવે તેની અંદર ત્રણ નંગ મોટી સાઇઝના ટામેટાને મેં ઝીણા ઝીણા ચોપ કરીને અંદર એડ કર્યા છે. તમે તેની મિક્સર જારની અંદર પેસ્ટ બનાવીને પણ અંદર એડ કરી શકો છો. હવે ટામેટાને પણ આપણે સરસ એવા સાંતળી લેવાના છે. ટામેટા આપણા એકદમ ફટાફટ સંતળાઈ જાય એટલે તેની અંદર આપણે એક ચમચી મીઠું એડ કરી દઈશું. અત્યારે આપણે થોડુંક મીઠું વધારે એડ કર્યું છે, એટલે પાછળથી આપણે જેટલું જરૂર લાગે એટલું જ મીઠું એડ કરવાનું છે. હવે આપણા ટામેટા સરસ એવા સંતળાઈ ગયા છે અને તેની અંદરથી તેલ પણ સરસ એવું છૂટું પડી ગયું છે. તો હવે તેની અંદર આપણે સૂકા લસણની કળી એડ કરી દઈશું અને સૂકા લસણની કળીને પણ આપણે થોડીક સાંતળી લેવાની છે. હવે સૂકા લસણની કળી પણ આપણી સંતરાઈ ગઈ છે, તો તેની અંદર આપણે લીલું લસણ અને લીલી ડુંગળી પણ એડ કરી દઈશું. આ બધી જ વસ્તુને ફ્રેન્ડ્સ આપણે ટામેટા એડ કર્યા પછી જ એડ કરવાની છે, જેથી તે થોડાક સંતળાઈ પણ જશે અને તેની ફ્રેશ ફ્લેવર આપણા શાકની અંદર ખૂબ જ સરસ આવશે. હવે આ બધી જ વસ્તુને આપણે તેલ છૂટું પડે અને સરસ એવું કૂક થઈ જાય ત્યાં સુધી તેને થવા દઈશું. તો હવે આપણું સૂકું લસણ, લીલું લસણ, લીલી ડુંગળી બધું જ સરસ એવું સંતળાઈ ગયું છે અને તેની અંદરથી તેલ પણ સરસ એવું છૂટું પડી ગયું છે.
તો હવે તેની અંદર આપણે મસાલા કરી લઈશું. તો તેની અંદર બે ચમચી જેવું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરી દઈશું. આ મોટી સ્પૂન મેં લીધી છે. અડધી ચમચી આપણે ગ્રેવી પૂરતો હળદરનો પાવડર એડ કરી દઈશું. આમ પણ આપણે હળદરનું શાક બનાવીએ છીએ એટલે વધારે હળદર એડ કરવાની બિલકુલ પણ જરૂર નથી. દોઢ ચમચી જેવું આપણે ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. હવે મસાલાને પણ આપણે તેલની અંદર માત્ર એક મિનિટ માટે સરસ એવા સાંતળી લેવાના છે. તો હવે માત્ર એકથી બે જ મિનિટની અંદર આપણા મસાલા પણ સરસ એવા સંતળાઈ ગયા છે અને તેની કિનારેથી આ રીતે થોડુંક તેલ પણ છૂટું પડી ગયું છે. આ બધી જ વસ્તુ સરસ એવી સંતળાઈ જાય પછી તેની અંદર આપણે અડધો ગ્લાસ જેવું ગરમ પાણી એડ કરવાનું છે. ગરમ પાણી એડ કરવાથી આપણું શાક થોડુંક લિક્વિડી થશે અને એકદમ ડ્રાય નહીં લાગે અને પાણી એડ કરવાથી આપણા મસાલા બળશે પણ નહીં. હવે બધી જ વસ્તુને આપણે બરોબર મિક્સ કરી લઈશું. હવે તેની અંદર આપણે જે હળદર સાંતળીને રાખી હતી તે બધી જ તેની અંદર એડ કરી દેવાની છે. તો મેં બધી જ હળદરને શાકની અંદર એડ કરી દીધી છે. હવે આ સ્ટેજ ઉપર આપણે ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ કરી દેવાની છે. હવે શાક અને ગ્રેવીને બરોબર આપણે હલાવી અને મિક્સ કરતા જઈશું. આ રીતે આપણે હલાવતા જઈશું અને સરસ એવું મિક્સ કરી લેવાનું છે, જેથી આપણી ગ્રેવી હળદરની સાથે એકદમ સરસ મિક્સ થઈ જશે. તો હવે માત્ર બેથી ત્રણ જ મિનિટની અંદર આપણી બધી જ વસ્તુ સરસ એવી મિક્સ થઈ ગઈ છે. તો હવે લાસ્ટમાં તેની અંદર આપણે અડધી ચમચી જેવું મીઠું એડ કરી દઈશું. ઓલરેડી આપણે એક ચમચી મીઠું એડ કર્યું હતું એટલે આપણે એ જ રીતે મીઠું એડ કરવાનું છે. હવે મીઠાને પણ આપણે બરોબર હલાવી અને મિક્સ કરી લઈશું. તો હવે આપણી બધી જ વસ્તુ સરસ એવી મિક્સ થઈ ગઈ છે. હવે પેનને આપણે ઢાંકી અને પાંચ મિનિટ માટે અથવા તો તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે શાકને થવા દઈશું. તો હવે પાંચ મિનિટ પછી આપણે પેનને ખોલીને ચેક કરીશું તો આપણા શાકમાંથી સરસ એવું તેલ છૂટું પડી ગયું છે. હવે લાસ્ટમાં તેની અંદર આપણે એક ચમચી જેવું ઘી એડ કરી દઈશું. ઘી લાસ્ટમાં એડ કરવાથી આપણા શાકમાંથી સરસ એવી ઘીની સુગંધ આવે છે. હવે ઘીની સાથે આપણે ઉપરથી થોડુંક લીલું લસણ પણ એડ કરી દઈશું. તો શિયાળાની ગમે તેવી ઠંડીને ઉડાડી દે એવી આ લીલી હળદરના શાકની રેસીપી તમને ગમી હોય અને મારી આ રેસીપી તમે યુટ્યુબમાંથી જોતા હોય તો સબસ્ક્રાઈબ અને ફેસબુકમાંથી જોતા હોય તો ફોલો ચોક્કસથી કરી લેજો ફ્રેન્ડ્સ. અને આ રેસીપી તમે ક્યાંથી જોવો છો તે પણ મને કમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી મને પણ ખબર પડે કે મારા વ્યૂઅર્સ મને ક્યાંથી જોઈ રહ્યા છે. Thanks for watching. જય શ્રી કૃષ્ણ.